નમસ્કાર. આજે આપણે ધોરણ 7માં સામાજિક વિજ્ઞાનની અંદર પાઠ 8 પ્રાદેશિક સંસ્કૃતિનું ઘડતર, એની અંદર ભારતની અંદર ઉજવાતા વિવિધ ઉત્સવો વિશેની માહિતી બાળકો પાસેથી મેળવીશું.
નમસ્કાર. આજે હું લોહડી વિશે બોલીશ. આ તહેવાર હોળીને મળતો આવે છે. શીખ સમુદાય દ્વારા આ તહેવાર 13મી જાન્યુઆરીના રોજ મકર સંક્રાંતિ પહેલાં ઉજવવામાં આવે છે. રાત્રે અગ્નિ પ્રગટાવી તેનું પૂજન અને પ્રદક્ષિણા કરી તેમાં મીઠાઈઓ અર્પણ કરે છે. આ તહેવાર અંધકાર પર પ્રકાશના વિજયનું પણ પ્રતીક હોવાનું માનવામાં આવે છે. આ તહેવાર પંજાબ, હરિયાણા અને દિલ્હીના આસપાસના વિસ્તારોમાં વસતા શીખ સમુદાય દ્વારા હર્ષોલ્લાસથી ઉજવવામાં આવે છે.
નમસ્તે. આજે હું દુર્ગા પૂજા વિશે બોલીશ. પશ્ચિમ બંગાળમાં દુર્ગા પૂજાનું વિશેષ મહત્વ છે. દુર્ગાદેવીના મહિષાસુર પરની ઉજવણી દુર્ગા પૂજા ઉત્સવ કરવામાં આવે છે. 10 દિવસ ચાલનારા ઉત્સવ છેલ્લા દિવસે વિશેષ અનુષ્ઠાન અને માતાજીની મૂર્તિ જળમાં વિસર્જન બાદ પૂર્ણ થાય છે. આ ઉત્સવમાં મોટે ભાગે એ બધા જ નાના મોટા પાયે ઉજવવામાં આવે છે. અસ્તુ.
નમસ્કાર. આજે હું ઓણમ વિશે બોલીશ. ઓણમ કેરળમાં ઉજવાતો મહત્વનો તહેવાર છે. ઓણમ મલયાલમ કેલેન્ડરના પ્રથમ મહિના ઓગસ્ટ સપ્ટેમ્બર મહિનામાં 10 દિવસ સુધી ઉજવાતો તહેવાર છે. ઓણમ ફૂલોની સજાવટ, વિવિધ વાનગીઓ, નૃત્યની રમઝટ અને નૌકા સ્પર્ધા આ તહેવારની વિશેષતા છે. નૌકા સ્પર્ધા વલ્લમ કાલી તરીકે પણ ઓળખાય છે. આ તહેવારમાં સાદિયા નામનું ભોજન લેવામાં આવે છે. અસ્તુ.
નમસ્કાર. હું લઠમાર હોળી વિશે બોલીશ. બરસામાં ઉજવાતી હોળી લઠમાર હોળી તરીકે જાણીતી છે. અહીં નંદગામના પુરુષો, સ્ત્રીઓ હોળી રમવા આવે છે અને રાધાજીના મંદિર પર ધજા ચડાવવાનો પ્રયત્ન કરે છે અને સ્ત્રીઓ દ્વારા લઠ પુરુષોનું સ્વાગત કરવામાં આવે છે. તેથી આ હોળી લઠમાર હોળી તરીકે ઓળખાય છે. અસ્તુ.
નમસ્કાર. આજે હું પતેતી વિશે બોલીશ. પતેતી એ પારસીઓનો મહત્વનો તહેવાર છે. પારસી વર્ષમાં છેલ્લા 5 દિવસો ધાર્મિક પર્વ તરીકે ઉજવાય છે. આ 5 દિવસોમાંથી છેલ્લો દિવસ પ્રાયશ્ચિતના દિવસ પતેતી તરીકે ઉજવવામાં આવે છે. પારસી લોકો પોતાના દ્વારા થયેલ ભૂલચૂક, ગુના કે પાપ માટે દિલથી પસ્તાવો કરે છે. પતેતીના દિવસે પારસીઓ તેમના પ્રાર્થના ગૃહ અગિયારીમાં જઈ અવેસ્તા નામના પ્રાર્થના ગ્રંથમાં આપવામાં આવેલ અવેસ્તા નામની પ્રાર્થના કરે છે. પતેતીના બીજા દિવસને તેઓ નવરોઝ તરીકે ઉજવે છે. અસ્તુ.
નમસ્કાર. હું આજે પોંગલ વિશે બોલીશ. પોંગલ એ તમિલનાડુ રાજ્યનો મુખ્ય તહેવાર છે. તમિલનાડુ ઉપરાંત કર્ણાટક અને આંધ્રપ્રદેશ પણ આ તહેવારને ઉજવવામાં આવે છે. આ તહેવારની ઉજવણી તમિલ મહિનાના પ્રથમ દિવસે કરવામાં આવે છે. આ દિવસે પોંગલ નામની વાનગીઓ બનાવવામાં આવે છે. અસ્તુ.
નમસ્કાર. આજે હું દિવાળી વિશે બોલીશ. દિવાળી એ ભારતમાં ધામધૂમથી ઉજવાતો તહેવાર છે. આ તહેવારની સાથે વાઘબારસ, ધનતેરસ, કાળી ચૌદસ, નૂતન વર્ષ, ભાઈબીજ અને લાભ પાંચમ વગેરે તહેવારો જોડાયેલા હોય છે. આ તહેવાર પ્રકાશના પર્વ તરીકે પણ ઓળખાય છે. અસ્તુ.
નમસ્કાર, આજે હું હોળી વિશે બોલીશ. હોળી ભારતમાં ઉજવવામાં આવે છે, પરંતુ ઉત્તર ભારતમાં તેનું વિશિષ્ટ મહત્ત્વ છે. આ તહેવાર 2 દિવસનો હોય છે. પહેલા દિવસે હોળી અને બીજે ધૂળેટી. આ આસુરી શક્તિ સાત્વિક શક્તિનો વિજય તરીકે ઉજવવામાં આવે છે. હોળીના સાંજના સમયે હોળીનું પૂજન કરી હોળી પ્રગટાવવામાં આવે છે. ધૂળેટીના દિવસે એકબીજા પર રંગો છાંટીને ઉજવણી કરવામાં આવે છે. અસ્તુ.
નમસ્કાર, હું આજે ઈદ વિશે બોલીશ. ઇસ્લામ ધર્મમાં બે ઈદ મનાવવામાં આવે છે. પહેલું ઈદ ઉલ ફિત્ર અને બીજું ઈદ ઉલ અઝહા. ઈદ ઉલ ફિત્ર રમઝાન ઈદ તરીકે પણ ઓળખાય છે. પવિત્ર રમઝાન માસમાં રોજા પૂરા થયા પછી રમઝાન ઈદ પર મુસ્લિમો સમૂહમાં નમાઝ પઢે છે. નમાઝ બાદ એકબીજાની ભેટની ઈદની મુબારકબાદ આપે છે. ઈદ ઉલ અઝહા એટલે બલિદાન ઈદ. આ ઈદ પવિત્ર હજ સાથે જોડાય છે. અસ્તુ.
નમસ્કાર, આજે આપણે ધોરણ 7ની અંદર સામાજિક વિજ્ઞાનમાં પાઠ 8 પ્રાદેશિક સંસ્કૃતિનું ઘડતર, એની અંદર આપણે ભારતમાં ઉજવાતા વિવિધ ઉત્સવો વિશેની માહિતી બાળકો પાસેથી મેળવીશું.
નમસ્કાર, હું આજે ચેટીચાંદ વિશે બોલીશ. ચેટીચાંદ એ સિંધી ભાઈ બહેનોનો તહેવાર છે. ચૈત્ર સુદ બીજના દિવસે સિંધી લોકો નૂતન વર્ષના પ્રથમ દિવસ તરીકે ઉજવે છે. તેઓ તે દિવસે એકબીજાને નૂતન વર્ષાભિનંદન પાઠવે છે અને પોતાના ઈષ્ટદેવ ઝૂલેલાલની શોભાયાત્રા કાઢે છે. શ્રદ્ધાળુઓ માટે તાહિરી મીઠો ભાત તરીકે પ્રસાદીમાં વહેંચે છે. અસ્તુ.
નમસ્કાર, આજે હું પતેતી વિશે બોલીશ. પતેતી એ પારસીઓનો મહત્ત્વનો તહેવાર છે. પારસી વર્ષમાં છેલ્લા 5 દિવસો ધાર્મિક પર્વ તરીકે ઉજવાય છે. આ 5 દિવસોમાંથી છેલ્લો દિવસ પતેતીના દિવસ પ્રાયશ્ચિતના દિવસ તરીકે ઉજવાય છે. પારસી લોકો પોતાના દ્વારા થયેલ ભૂલચૂક, ગુના કે પાપ માટે દિલથી પસ્તાવો કરે છે. પતેતીના દિવસે પારસીઓ પ્રાર્થનાગૃહ અગિયારીમાં જઈ અવેસ્તા નામના પ્રાર્થના ગ્રંથમાં આપવામાં આવેલા પસ્તાવા માટેની પ્રાર્થના કરે છે. પતેતીના બીજા દિવસને તેઓ નવરોજ તરીકે ઉજવે છે. અસ્તુ.
નમસ્કાર. પોંગલ એ તમિલનાડુ રાજ્યનો મુખ્ય તહેવાર છે.